હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ઘણીવાર એવું બને છે કે પેટમાં સમસ્યા થવાને કારણે આપણું આખું શરીર છે તે બીમાર પડી જાય છે અને આયુર્વેદ મુજબ કહેવા જાઉં ને તો લગભગ લગભગ 90%થી વધારે, જી હા મિત્રો, 90%થી વધારે બીમારીઓ થવા પાછળનું જો કોઈ મુખ્ય કારણ હોય ને તો એ છે પેટની ગડબડ. જી હા મિત્રો, જો ખોરાકનું યોગ્ય રીતે પાચન ન થાય તો ગેરંટી સાથે ઘણી બધી સમસ્યાઓ સર્જાય છે, જેમાં લોહીની ઉણપ છે, ગેસ છે, કબજિયાત છે, ઝાડા થઈ જવા છે, બેચેની થઈ છે, એસીડીટી જેવી અનેક સમસ્યાઓ છે તે તમને લોકોને પેટની ગડબડીના કારણે થઈ શકે છે. હવે આવી પેટની ગડબડી ન થાય, આપણું શરીર છે તે તંદુરસ્ત રહે અને યોગ્ય રીતે આપણું પાચન જળવાઈ રહે, આ માટે શું કરવું? તો એના માટે હું તમને લોકોને આજે એવી બે વસ્તુઓ સૂચવવાનો છું કે જેનું જો તમે નિયમિત રીતે સેવન કરશો ને તો ગેરંટી સાથે જે પેટમાં સડતો કચરો છે, પેટમાં ખોરાકનું યોગ્ય પાચન થવું જોઈએ એ પણ થશે અને સાથે સાથે સંપૂર્ણ શરીર છે તે તંદુરસ્ત રહેશે. કઈ છે તે વસ્તુઓ તે જણાવી દઉં તો તેમાં પહેલી વસ્તુની વાત કરવા જાઉં તો એનું નામ છે ત્રિફળા. જી હા મિત્રો, હવે ત્રિફળા છે એ તમને લોકોને ખ્યાલ છે, ત્રણ વસ્તુઓ મળીને બને છે. આમળા છે, હરડે છે અને બેહડા છે. આ ત્રણ વસ્તુઓ મળી અને ત્રિફળા ચૂર્ણ બનાવવામાં આવ્યું છે. આયુર્વેદની દ્રષ્ટિએ આને એક ઉત્તમ ચૂર્ણ માનવામાં આવ્યું છે. હવે ત્રિફળાનું સેવન ક્યારે અને કેવી રીતે કરવું એ સમજાવી દઉં. તો મિત્રો, ત્રિફળાનું સેવન કરવા માટે તમારે લોકોએ સૌથી પહેલાં તો અડધી ચમચી જેટલું, જી હા મિત્રો, અડધી ચમચી જેટલો ત્રિફળા પાવડર લઈ લેવાનો છે અને રાત્રે તેને ખાઈ અને તેના પર એક ગ્લાસ ગરમ પાણી પી જવાનું છે. નિયમિત રીતે આ પ્રયોગ કરશો તો મિત્રો તમારું પાચન છે તે તો સુધરશે જ, પણ તેની સાથે સાથે ત્રિફળા છે તેનો મહત્વનો ફાયદો એ છે કે જે શરીરમાં રહેલા ટોક્સિક એલિમેન્ટ છે, એટલે કે શરીરમાં રહેલા ઝેરી તત્વો છે તેનો શરીરમાંથી સંપૂર્ણપણે નિકાલ કરી દે છે. માટે ત્રિફળા છે તે ખૂબ જ આપણા શરીર માટે ઉપયોગી બની જાય છે. હવે આ જ રીતે બીજું પણ એક એલિમેન્ટ છે કે જેનું પણ જો નિયમિત સેવન કરવામાં આવે ને તો તેનાથી આપણને ઘણા બધા ફાયદાઓ તો થાય જ છે, પણ સાથે સાથે પાચન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને તેના પરિણામે આપણું આખું શરીર છે તે સ્વસ્થ બની જશે. કઈ છે તે વસ્તુ એ જણાવી દઉં તો તેનું નામ છે અજમો. જી હા મિત્રો, અજમો કે જેને હિન્દીમાં આપણે અજવાઈન તરીકે ઓળખીએ છીએ. આ અજમાની અંદર થાઇમોલ નામનું એક તત્વ રહેલું છે કે જે આપણું ડાયજેશન, આપણું પાચન છે તેને મજબૂત બનાવે છે, તેને સુધારે છે, આંતરડાઓને મજબૂત બનાવે છે. હવે આ અજમાને કઈ રીતે લેવો તો એ પણ જણાવી દઉં. આખા દિવસ દરમિયાન ગમે ત્યારે અથવા રાત્રે પણ લઈ શકો છો. તમે માટીની તાવડી અથવા લોખંડની લોઢી પર થોડો અજમાને નહિવત માત્રામાં શેકી લેવાનો છે કે જેથી તેના અંદરનો ભેજ છે તે ખૂબ જ સરળતાથી દૂર થઈ જાય. હવે આ શેકી લીધેલો અજમો છે તેને ખાઈ જીભ પર રાખી અને ખાઈ જવાનો છે અને તેની ઉપર એક ગ્લાસ ગરમ પાણી પી જવાનું છે. મિત્રો, આ બંને વસ્તુઓ અજમો અને ત્રિફળા ચૂર્ણ જ્યારે તમે સેવન કરો છો ત્યારે યાદ રાખવું કે તમે ખોરાક લીધો છે તેના અડધાથી પોણા કલાક પછી આ પ્રયોગ છે તેને કરવાનો છે.
સાથે સાથે થોડી તકેદારીઓ રાખવી પણ જરૂરી છે. તેમાં કઈ કઈ આવે છે એ જણાવી દઉં તો મિત્રો, હંમેશા યાદ રાખો મિત્રો, તાજો બનેલો ખોરાક છે તે જ ખાવાનો આગ્રહ રાખવો. તાજો એટલે કઈ રીતે? તો તમે જ્યારે ખોરાકને ઘરમાં બને છે અથવા ખોરાક ઘરમાં બનાવો છો તેને વધુમાં વધુ 6 કલાકની અંદર તો ખાઈ જ લેવો જોઈએ. 6 કલાક પછીનો બનેલો ખોરાક છે તેને ન ખાવો જોઈએ તેવું આયુર્વેદમાં પણ સૂચન કરેલું છે. સાથે સાથે આગળ વાત કરવા જઈએ તો મિત્રો, ખોરાક છે તેને યોગ્ય માત્રામાં ખાવો જોઈએ. ઘણીવાર એવું બને છે કે આપણે લોકો એવું કરીએ છીએ કે આપણને ભાવતો ખોરાક હોય એટલે તેને ઠૂસી ઠૂસીને ખાઈ લઈએ. આ વસ્તુ બરાબર નથી. આ એના જેવું થશે, કારણ કે આપણા શરીરમાં એક જઠરાગ્નિ હોય છે. હવે આ જઠરાગ્નિ છે તે નિયંત્રિત માત્રામાં ખોરાક હશે તો તેનું જ યોગ્ય પાચન કરી શકશે. હવે હું તમને એમ કહું કે લગ્નનો જમણવાર કરવાનો છે, મોટું તપેલું છે તેને આપણે એક સ્ટેન્ડ ઉપર રાખી દીધું અને નીચે હવે એ તપેલાની અંદર રહેલી ખીચડી છે તેને ગરમ કરવાની છે અને તેને ગરમ કરવા માટે નીચે એક મીણબત્તી પ્રગટાવેલી છે. તમે સમજી શકો છો કે કદાચ આપણે તેને 5-7 કલાક રાખશું ને તો પણ એક મીણબત્તીથી એટલી ખીચડી પાકી શકે નહીં. સેમ પ્રક્રિયા આપણી સાથે પણ થાય છે. આપણે પણ જે ઠૂસી ઠૂસીને ખોરાક ખાશો તો એ ખોરાકને યોગ્ય રીતે પાચન પણ નહીં થઈ શકે અને તેનું શરીરમાં વેસ્ટેજ થયા રાખશે. માટે નિયમિત માત્રામાં ખોરાક ખાવો જોઈએ. ભૂખ છે તેટલો ખોરાક ખાશો તો ચાલશે, પણ આખું પેટ ભરાઈ ન જાય ત્યાં સુધી નથી ખાવાનું. પેટમાં 10% જેટલી જગ્યા ખાલી રહે તેટલો ખોરાકનું જ સેવન કરવાનું છે. સાથે સાથે ખોરાકનો સમય પણ નિશ્ચિત કરી દેવાનો છે. જેમ કે સવારનો નાસ્તો છે તો તે સવારે 7થી 9 વાગ્યાની વચ્ચે કરી લેવો આપણા શરીર માટે ખૂબ હિતાવહ છે. સાથે સાથે બપોરનું જે લંચ છે તો બપોરનું જમવાનું જે છે તે 12 વાગ્યાથી 2 વાગ્યા દરમિયાન આપણે પૂરું કરી દેવું જોઈએ અને રાત્રિનું ભોજન છે તે મોડામાં મોડું 8 વાગ્યા સુધીમાં તો ખાઈ જ લેવું જોઈએ અને રાત્રિનું ભોજન છે તે પ્રમાણમાં હળવું રાખવું જોઈએ. જો આવા નિયમોનું પાલન કરશું ને તો પેટ સંબંધિત તો શું, આખા શરીરમાં કોઈ પણ પ્રકારની બીમારી છે તે આવશે નહીં. અને સાથે સાથે પાણી છે તે પણ ખોરાક તમે લેવાના છો એટલે કે તમે જમવાના છો તેના અડધા કલાક પહેલાં અને જમ્યાના 45 મિનિટ એટલે કે પોણી કલાક પછી સુધી પાણી ન પીવું જોઈએ કે જેથી ખોરાકનું યોગ્ય પાચન થઈ શકે. સાથે સાથે સ્ટ્રેસ ફ્રી રહેવાનું, તણાવ મુક્ત રહેવાનું છે કે જેથી તમારું શરીર એકદમ તંદુરસ્ત રહેશે. બસ જો આવી ઝીણી ઝીણી બાબતોનું ધ્યાન રાખશો ને તો પણ મિત્રો ગેરંટી સાથે કહું છું કે પેટમાં તો કોઈ ખોરાક સડશે જ નહીં, આપણું પેટ તો બીમારીઓનું ઘર નહીં જ બને, સાથે આપણું શરીર છે તે પણ બારે મહિનાઓ દરમિયાન એકદમ તંદુરસ્ત રહેશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.